આ બાજુ અમારા છે પોલરો ભાઈ,
નુબડા નુબડા.
એ સુંદરી.
ભૂંડ બીજા.
આ બાજુ ચાલુ બધું પલાળવાનું. તો હેલો ગાઈસ, આજના આ બ્લોગમાં મારા દરેક ચેનલ દિલ્હી સ્વાગત કરું છું. તો આજે થોડોક સિરિયસ સીન થઈ ગયો, બહુ એટલે બહુ ખતરનાક ભયંકર સીન થઈ ગયો હતો. એટલા માટે અમે જૂનું મેદાન છોડી અને નવું મેદાન બનાવવાની શરૂઆત કરી છે. તો બાજુ પલાળવાનું ચાલુ છે. મેદાન કેવું બનશે, કઈ રીતના બનશે એ તમને 2 દિવસ પછી જોવા મળશે. કેમ કે એને બનાવતા 2 દિવસ લાગી જશે અને 2 દિવસથી વિડીયો આપણે નહોતા આવ્યા, એના માટે થોડું કામ હતું એટલા માટે. તો હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે, તો હવે આપણે વિડીયો રેગ્યુલર આવશે. આ બાજુ મેદાન બનાવવાનું ચાલુ છે. આ બાજુ અમારા છે પોલરો ભાઈ, એટલે એનું નામ રાહુલભાઈ છે. યાર, એના પપ્પા બીજા જોતા ખોટું માં લગાડજો.
હે નુબડા નુબડા.
એ સુંદરી.
ભૂંડ બીજા.
આ બાજુ ચાલુ બધું પલાળવાનું.
ઓય.
કોનોસ મેદાન તો બહુ મોટું બનાવવાનું છે, કેમ કે હજી જૂનું મેદાન હતું જે વહેલા હતું, તમે વિડીયોમાં જોયું છે કે એર્યું શું કે એર્યું ખોદી નાખ્યું હતું, થોડુંક સિરિયસ સીન થઈ ગયો હતો. શું થયો હતો એ વિડીયોમાં બતાવરે ના અને કહેવરાય ના કે બહુ ભયંકર સીન હતો એટલા માટે.
એ પાણી છૂટું હેડવા દે તો પલળે હારું. એ કા એ
હવે જે બધા તાચી રહ્યા બધા મોટા માણસો, બધા ખેલાડીઓ, અડધોનો દાવ આવ્યા, અડધો દાવ આવ્યા નહીં, પણ આપણે યુવાનો દાવો પણ આપણે ખેલાઈશું કાલે. કેમ કે આજે તો બહુ ખતરનાક સીન થયું એટલે આજ મજા ના આવી કોઈ દાવની, પણ આપણે કાલે યુવાનો દાવ ખેલાઈશું, કેમ કે આ યુવાની ફિલ્ડિંગ ભરી હોય એટલે દાવ તો આલો કાયદેસર જરૂરી છે.
પળાશી એમ પાણી ગળશે ને એમ હારું બેસે.
તો વિડીયો જોવાનું ચાલુ રાખજો, સપોર્ટ કર્યો કરતા રહેજો અને ચેનલ પર નવા આવેલો તો પ્લીઝ ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર અને વિડીયોને કરજો લાઇક, અને વિડીયો થોડા ગમતા હોય તો એક કોમેન્ટ કરજો, અને વિડીયોમાં કોઈ ભૂલ આવતી હોય તો પણ કહેજો ભાઈ, તો આપણે જે ભૂલને આપણે સુધારી શકો.
તાલરા મુજને ભોડાળા મુજ તું ઊભો થા.
અર્જુન ટપકે.
તો બસ વિડીયો જોવાનું કરીને ચાલુ રાખજો. આપણે પહેલાં તો મેદાન બતાવી દઈએ કઈ રીતના છે. તો ગાઈસ જોઈ શકો છો આજના મેદાનને મતલબ જે પેલી બાજુ મળી જ્યાં આ રીતના આટલા બાજુ પલાળ્યું છે, બાકીના બાકી પલાળવાના બાજુ મારા મામુ પલાળી રહ્યા છે, બાકીના બધા મારા ખેલાડીઓ છે. કે બધા છોકરા આવીને તમે મોટા ચમ હો, બીજા મોટા હતા પણ બધા જતા જતા રહ્યા, થોડોક સીન થઈ ગયો એટલા માટે આપણે બેઠા અહીં. શું રાહુલ કોઈ કહેવો યુવાન લાઈક કરી દેજો યાર, યુવાને કીધું હતો, અને કમેન્ટ પણ કરજો વળી. 2 દિવસથી વિડીયો બનાવ્યા નહીં પણ.
બીજું કે જે અમારા મામુ આવે નહીં અરે એ અમારા રિયલ મેચમાં પાછા જોઈ છે રમવા, મતલબ કે રિયલ એટલે મોટી મોટી મેચોમાં જોઈ છે, એની ખુદની ટીમ છે.
બધી
તો કોઈને પણ રમવા લઈ જવા હોય તો કહેજો, બોલાવજો, આપણે એનો કોન્ટેક્ટ પણ આપણે કરાવીશું. તો વિડીયોમાં કમેન્ટ કરજો. એનો મતલબ કે 10 જણોની ટીમ છે, એ પણ રમવા આવે છે, મોટી મોટી મેચોમાં રમવા જાય છે.
11 પ્લેયરોની 11 જ આવે.
કેટલા પ્લેયરો? 11 માણસો એવાના છે ટોટલ પ્લેયરો. તો કોન્ટેક્ટ કરજો, કોઈ મેચ રમતા હોય તો કોમેન્ટ કરજો. આપણે એનો કોન્ટેક્ટ નંબર પણ આપણે આપીશું.
એની ટીમ પરફેક્ટ રમવા આવે.
હા, ડાયરેક્ટ બોલો તો એના કરતો.
નથી આવું.
હા,
મારે
ઓ મને શીખવાડે એમ ડાયરેક્ટ બોલતા નહીં કે મારે નહીં આપું. કોઈ રમતા તો કહેજો, આપણે કોમેન્ટ કરજો. અને ખૂબ સારું રમે છે બહુ. હમણાં ગયા હતા રમવા. શું ભાઈ રમવા જતા મને
ફોટો.
પટોસણ રમવા જતા હતા. આપણે એસઆરપી કેમ્પ છે ત્યાં પણ રમવા જોઈએ છે, ઘણી વખત જાય છે, 2-3 વખત જઈને આવ્યા અને ઘણી બધી મેચો પણ જીત્યા પણ છે. આપણે અડધું મેદાન તૈયાર થઈ ગયું છે, આટલું પડ્યું છે તો ઓલમોસ્ટ ટાઈમ પૂરો થઈ ગયો, એટલા માટે હવે ઘરે જવું પડશે. મેદાન કેવું બને છે, કઈ રીતના બને છે તમે જોવાનું ભૂલજો મત, અને વિડીયો જોવાની ખૂબ મજા આવશે. અને મેદાન કેવું બને છે આપણે રમી પણ બતાવશે. આ બાજુ મારા રાહુલભાઈ ક્યાં છે, ખૂબ રન માર્યા છે. કેટલા રન માર્યા?
50.
પતા નહીં મારે હાળી ના બોલા યાર, મતલબ કે 25 જેટલા પકડી દીધા. આટલી નાની ઉંમરમાં આટલા બધા રન બહુ કહેવાય. શું કેવું લાગે મેદાન બને આપણે અલગ? હું તો બધા ભેગું પાર્ટનરમાં હતું, હવે અલગ કરી દીધું એમ. તો ચલો હવે ઘેર જઈએ. તો બસ વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ બનાવવા આવેલો તો પ્લીઝ ચેનલને કરજો એક સબસ્ક્રાઈબ. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.